ઓકે, આપનો પરિચય આપશો?
મારું નામ અજય સાગઠિયા છે, કુંભારવાડા સામાજિક કાર્યકર્તા. આજે મને જાણવા મળ્યું છે લોકોના કહેવા મુજબ કે કુંભારવાડા રાધેકૃષ્ણ હોલની બાજુમાં એક મોટો ભૂવો પડી ગયો છે. આ ભારતીય જનતા પાર્ટીના તંત્ર અને શાસકોને કહેવા માગું છું કે તમે કરોડો રૂપિયાના કામો તો લઈ આવો છો, પરંતુ કરોડો રૂપિયામાં પોતાના માસી, મામા અને ફૂઈના છોકરાઓને કોન્ટ્રાક્ટ આપીને ભ્રષ્ટાચારની નીતિ શું કામ અપનાવો છો? આજે કુંભારવાડામાં વિકાસના કાર્યો ભરપૂર પ્રમાણમાં થઈ રહ્યા છે, એ માત્ર કાગળ ઉપર થઈ રહ્યા છે અને કાગળ ઉપર જે બજેટ ફાળવવામાં આવે છે એ પ્રમાણે કામગીરી કરવામાં નથી આવતી, જે આજે જોવા મળે છે. કુંભારવાડામાં જ્યારે ગઢેચીનું રોડનું કામ કરવામાં આવ્યું, એ પણ કરોડોના ખર્ચે કરવામાં આવ્યું, એમાં મોટા મોટા ભૂવો પડી રહ્યા છે. આજે એ જ તમારા ભ્રષ્ટાચારની નીતિ ખુલ્લી પડી ગઈ છે, લોકોને ખબર પડી ગઈ છે. આવનારા સમયમાં ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનને કહેવા માગું છું કે યોગ્ય વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપવામાં આવે, જેથી કરીને સારી રીતે કામગીરી થાય. અને આ તમારી ભ્રષ્ટાચારની નીતિ ખુલ્લી પડી ગઈ છે, એમાં તાત્કાલિક ધોરણે રિપેરિંગ કામગીરી કરવામાં આવે અને કુંભારવાડામાં જ્યાં પણ આવા નાના મોટા ભૂવા પડી ગયા છે ચોમાસાના લીધે, એ તમામ રિપેરિંગ કરવામાં આવે.